નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બે હજાર છવ્વીસ બાબત એક સરસ મજાના સમાચાર છે અને કહી શકાય કે ભાઈ ઉમેદવારોના જે છે ફોર્મ છે રદ પણ થઈ શકે છે. તો શું આવે છે બાબત, તેના વિશે આજે આપણે વિસ્તૃત વાત કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે જ તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે ટ્રેક નંબર ત્રણ, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. શું કામ ફોર્મ રદ કરાશે, શું છે બધી જ બાબત આજના વિડીયોમાં જોઈ લેવાના છે. તો જે છે તમે વિડીયો પૂરો જોજો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. તો તમે જોઈ શકો છો એવી રીતે ચૌદ એક બે હજાર છવ્વીસ એટલે કે લેટેસ્ટ છે. લોકરક્ષક કેડરની વર્ષ બે હજાર એકવીસ બાવીસની ભરતી પ્રક્રિયા દરમિયાન ગેરરીતિ માટે ગેરલાયક ઠરેલ હોય તેવા ઉમેદવારોને ગેરલાયક ઠરાવવા બાબત. તો હવે પ્રશ્ન એવો થાય કે અત્યારે શું કામ? તો અત્યારે એટલા માટે ગેરલાયક તમે ઠરી શકો કારણ કે બે હજાર એકવીસ બાવીસમાં જો તમે ક્યાંય ગેરરીતિમાં પકડાયેલા છો અથવા તો કાંઈ પણ છે અને તમે આ વખતે ફોર્મ ભર્યું છે, તમે આ ભરતી એટલે કે ત્રણ વર્ષ સુધી તમે ગેરલાયકાત ઠરવાના છો, રાઈટ? તો આ વસ્તુ એક ધ્યાનમાં રાખવાની છે. ગેરરીતિ સબબ તમામ સરકારી ભરતી માટે ગેરલાયક, માત્ર પોલીસ નહીં પણ તમામ સરકારી ભરતી માટે ગેરલાયક તમે ઠરવાના છો. તો જે છે આ ભરતી માટે લાયક ગણાશે નહીં. ભરતીના કોઈપણ તબક્કે આ બાબત ધ્યાનમાં આવતા ઉમેદવારોની ઉમેદવારી રદ કરવામાં આવશે. જો પસંદગી થયેલ હશે તો પણ તે રદ કરવાને પાત્ર રહેશે. તેમ હોવા છતાં ગેરલાયક ઠરેલ ઉપરોક્ત સાડત્રીસ ઉમેદવારો પૈકી નીચે જણાવેલ કુલ સાત ઉમેદવારો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક અન્વયે ઓનલાઈન અરજી કરેલ છે, જેઓને ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક માટે ગેરલાયકાત ઠેરવવામાં આવે છે અને તેઓની ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક એક અન્વયે નીચે મુજબ કરેલ ઉમેદવારી રદ કરવામાં આવે છે. તો આ તમે માહિતી પણ જોઈ શકો, ટોટલ સાડત્રીસ ઉમેદવારો છે. તો આ માહિતી છે. તો આ વિડીયો છે વધુથી વધુ લોકોને શેર કરજો અને જે લોકો આ ભરતી સાથે કોઈ ગેરરીતિમાં સંકળાયેલા છે એવા લોકોને ખાસ જે છે શેર કરવા વિનંતી. તો આજના વિડીયોમાં સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. જે પણ લોકો ખાખીની તૈયારી કરે છે એકવાર લખી દેજો ભાઈ, ખાખીની ખુમારી, ખાખી છે તો સર્વસ્વ છે. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.